તો પાકડિયા બકરા ચારે ભાટિયા રાજે, પાકડિયા બકરા ચારે અરે પાકડિયા બકરા ચારે ભાટિયા રાજે, પાકડિયા બકરા ચારે અરે એ હાલે હાલે ને હાવ થાકો ભાટિયા રાજે, હાલે હાલે ને હાવ થાકો રે રે. પાકડિયા બકરા ચારે ભાટિયા રાજે, પાકડિયા બકરા ચારે રે. આહા, કોણ કેવું હરજી ભાટી? હે, આ ઉનાળાનો ધોમ તડકો છે. હે, ઉનાળાના કાળા મહેશ વાણ કરી નાખે એવો તડકો છે. પાણી થોડું ઘણું પડ્યું છે, પી લઈ, થોડોક તડકો મોળો પડે. થોડુંક આ મારી બાંડી બકરીને પાઈ દઉં. થોડોક ટાઢો ટુકડો પડ્યો છે, હું ખાઈ લઉં, થોડી ઘણી ભૂખ લાગી છે. બાકીનો વધે એ મારા કાળિયા કૂતરાને ખવડાવી દઉં.
અરે ગોવાળ, મને પાણી પા.
અરે સાધુ મહાત્મા, આ કાળા તડકાનું પાણી થોડું ઘણું હતું એ હું પી ગયો અને થોડું ઘણું વધ્યું છે એ મારી બાંડી બકરીને પાઈ દીધું.
તો મને તારા બકરાનું દૂધ પા.
અરે સાધુ મહાત્મા, તમે કેવી વાત કરો છો? મારા બકરા આજે દસ દસ વર્ષથી પાકડા છે પ્રભુ.
એકવાર દોઈ તો જો.
અરે સાધુ મહાત્મા, એ પાકડા છે, એ દૂધ દોવા ન દે.
એકવાર દોઈ જો.
હા, તમારી હટ છે તો એકવાર જોઈ લો. આ પાકડિયા બકરા ધોવે ભાટિયા રાજે, પાકડિયા બકરા ધોવે રે. એ સારા ગામ સારા ગામ ધોવે ભાટિયા રાજે, સારા ગામ સારા ગામ ધોવે રે.
એ પાકડિયા બકરા દોલવાની હરાજી, પાકડિયા બકરા દોવે રે. આહા, આ કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. હે, મારા બકરા પાકડા હતા, આજે દૂધણા થઈ ગયા છે. તો પેલા અમને દૂધ પાઈ દો, પછી પૂછું કોણ છે. અરે સાધુ મહાત્મા, આપ કોણ છો? કઈ બાજુથી આવો છો? કઈ બાજુ જઈ રહ્યા છો?
તારે મારું અસલી રૂપ જોવું હોય તો અવળું ફરીને સ્નાન કર.
હા પ્રભુ. હે રામા રામા રૂપ બતાવજો. હન કર્યું ગવસે કરોડ એ આવી ભાટી હરજીની વિનતી. અરે રે તમે સાંભળજો જરૂર ને જરૂર. આ મેરી ઝોપડી કે બાગ આજ ખુલ જાએંગે, પીર આએંગે. ए पीर आएंगे तो खाना मैं खिलाऊंगा। ए पीर आएंगे तो दीवा मैं जलाऊंगा। ए दीप जला के दिवाली मैं मनाऊंगा। ए मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, पीर आएंगे। હા, એ મારા આપા કહેતા, હે લીલા નેજા વાળા, લીલા વાઘા વાળા, એ આ રામદેવ પીર મને પોતે લાગે છે. હે
લે ગોવાળ, આ મારું અસલ સ્વરૂપ છે.
જય હો પ્રભુની જય હો.
અરે ગોવાળ,
હા પ્રભુ.
તો ઊભો થા અને મને જવાની રજા આપ, કારણ કે હું આજ દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો જો કૃષ્ણ અવતારની માનાની પટ રાખવા તને વગડે મળવા આવ્યો હોય તો મારું વરદાન મચ્છે ગયો નથી અને મચ્છે જશે નહીં ગોપાલ.
હા. અરે પ્રભુ, તમે અહીંયા સુધી આવ્યા છો તો મારી ઝૂંપડીએ પધારો, મારી ઝૂંપડીને પાવન કરો પ્રભુ.
અરે ગોવાળ, અત્યારે તો હું પોકરણગઢ રાજા અજમલને ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જઈ રહેલો છું. જ્યારે બીજી ફેર આવીશ તો એ તારી ઝૂંપડીએ જરૂર પધારીશ.
ના પ્રભુ, તમે મારી ઝૂંપડીએ તો આવો જ.
તો સારો હજી માટે હું તારી ઝૂંપડીએ પધારું.
એ આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ. એ આવો તો આનંદ થાય પીર મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી પોટાણા ઢોલિયા, મારી ઝૂંપડીએ નથી પોટાણા ઢોલિયા, એ મોએ પથારી જોય પીર મારી ઝૂંપડીએ. એ આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી દાતણ દાડમી, એ આવળ બાવળ હોય પીર મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડી. એ આવો તો આનંદ થાય પીર મારી ઝૂંપડીએ. એ ખમ્મા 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 પીરને જાજે ખમ્મા, ખમ્મા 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 પીરને જાજે ખમ્મા, એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, એનો આ પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, હિંદવા પીરને જાજી ખમ્મા, મારા ટીંબાના પીરને જાજી ખમ્મા.
અરે ગોવા,
હા પ્રભુ.
હું તારી ઝૂંપડીએ તો આવ્યો, મને તારી ઝૂંપડી જૂની કેમ લાગી?
અરે પ્રભુ, સોની કાંઈ નથી, હું છું, મારી બાંડી બકરી છે, હે, અને કાળિયો કૂતરો પણ છે.
અરે હરજી ભાઠે, આજ તને રામદેવ પરણાવે.
હા પ્રભુ. ના પ્રભુ, મારે પરણવું નથી, મારે ખાલી તમારા ચરણોમાં વાસ જોઈએ છે પ્રભુ.
અરે હરજી ભાઠે, તો આવી જીદ ના કર તો પરણી લે.
હા.
એ તમને રામદેવ પરણાવે, એ તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટિયારજી, તમે પરણો મોરારજી.
અરે કળિયુગમાં પીરજી કુંવારા રે વાજો, અરે કળિયુગમાં કુંવારા રે વાજો.
રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટિયારજી, તમે પરણો મોરારજી.
હા પ્રભુ. એ હા. એ લુગાઈ આવે તો પ્રભુ કપડા રે માગશે, લુગાઈ આવે તો પીરજી કપડા રે માગશે, એ કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, લુગડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી?
તારો દરજીડો બની આવો ભાટી હરજી, તારો દરજીડો બની આવો ભાટી હરજી.
એ લુગાઈ આવે તો પીરજી કડલા રે માગશે, લુગાઈ આવે તો પીરજી કડલા રે માગશે. લુગડું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કડલા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી?
તારો સોનીડો બની આવું ભાટી હરજી, તારો સોનીડો બની આવું ભાટી હરજી.
ભલે પીરજી પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
તને રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો મોરારજી.
ભલે રામદેવ પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
વાહ હરજી ભાટી, તારે પરણવું ન હોય તો તારે જે જોઈએ તે મારી પાસે માગી લે.
અરે પ્રભુ, મારે તો ખાલી તમારા ચરણોમાં વાસ જ જોઈએ પ્રભુ, મારે બીજું કોઈ વસ્તુની જરૂર નથી પ્રભુ.
વાહ ગોવાળ વાહ. તો ગોવાળ, આજે રામદેવ કહે ને તું સાંભળ.
હા પ્રભુ.
એ આજે ભલો રે ભલો રે મારો ગોડલો રે, આજે ભલો રે ભલો રે મારો ગોડલો રે, ભલો ભાલો તે ભલો ભાલો ને તે, આજે ભલો રે ભલો રે મારો ગોડલો રે. આજે તારા ચાલી લુડે ભલન માંડિયા રે, આજે તારા ચાલી લુડે ભલન માંડિયા રે. રાજીદાની વારી આવ્યા, હરજીદાની વારી, આજે તારા ચાલી લુડે ભલન માંડિયા રે.
હા પ્રભુ, હા.
અરે ગોવાળ, હું એક દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો, જો કૃષ્ણ અવતારની બાનાને પટ રાખવા તના વગડે મળવા આવ્યો હોય તો મારું વરદાન મિથ્યા ગયું નથી અને મિથ્યા જશે નહીં. માટે ગોવાળ, પોકરણગઢની અંદર જન્મ વખતની પહેલી અને રણુજામાં સમાધિની છેલ્લી આરતી તારા હાથે ઉતરે એવું રામદેવ તને સત વચન આપે છે.
બોલ રામા પીરની જય.